ઘોઘા તાલુકાના કેરિયા ગામ ખાતે બે પક્ષ વચ્ચે મારામારીનો બનાવ બનતા કેટલાક વ્યક્તિઓને નાના મોટી ઇજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લામાં સતત મારામારીના બનાવો બની રહ્યા છે અને હત્યાના પણ વારંવાર બનાવ બની રહ્યા છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ ઘોઘા તાલુકાના કેરિયા ગામ ખાતે બે પક્ષ વચ્ચે કોઈ પણ કારણોસર મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં પાંચથી છ જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.